નમસ્તે, મારી Gujju Portal ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટનું list, Required Documents List for Widow Certificate. તો ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે. અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો, ક્લિક the subscribe button. તો ચાલો હવે વિગતવાર આપને માહિતી આપીએ કે વિધવા હોવાનું જે સર્ટિફિકેટ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો તેમાં તમારે જરૂર પડશે પહેલાં રહેઠાણનો પુરાવો, બીજા પર આવશે ઓળખાણનો પુરાવો અને ત્રીજા પોઈન્ટ પર આવે છે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. હવે દરેક ડોક્યુમેન્ટ વિશે તમને વિગતવાર જણાવીશ કે રહેઠાણનો પુરાવો, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે છે જે રહેઠાણનો પુરાવો સાબિતી આપે છે. તો તેમાં પહેલા પોઈન્ટ ઉપર છે લાઇટ બિલની ખરી નકલ, બીજા પોઈન્ટ ઉપર છે ટેલિફોન બિલની ખરી નકલ. મિત્રો, ખરી નકલ એટલે કે ઓરિજિનલ કોપી. ત્રીજા પોઈન્ટ પર છે આધાર કાર્ડની નકલ. ચોથો પોઈન્ટ છે પાન કાર્ડની નકલ. પાંચમો ડોક્યુમેન્ટ આવે છે ચૂંટણી કાર્ડની નકલ. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાનો રહેશે, જેટલા બી તમને ડોક્યુમેન્ટ બતાવું તેમાંથી. છઠ્ઠા પોઈન્ટ પર છે બેંક પાસબુક અથવા રદ કરાયેલ ચેકનું પ્રથમ પેજ. સાતમા પોઈન્ટ પર પોસ્ટ ઓફિસ એકાઉન્ટની પાસબુક. આઠમા પોઈન્ટ પર લાયસન્સની નકલ. નવમા પોઈન્ટ પર છે રેશન કાર્ડ. તો આ દરેક ડોક્યુમેન્ટ તમારા રહેઠાણનો પુરાવો સાબિતી આપે છે. હવે આપણે જાણીશું કે ઓળખાણનો પુરાવો, તો તેમાં કયા ડોક્યુમેન્ટ આવી શકે જે તમારો ઓળખાણનો પુરાવાની સાબિતી આપે છે. તો પહેલા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ, બીજો પોઈન્ટ આવે છે પાન કાર્ડની નકલ, ત્રીજું ડોક્યુમેન્ટ છે પાસપોર્ટની નકલ, ચોથું ડોક્યુમેન્ટ છે લાયસન્સની નકલ. મિત્રો, નકલ એટલે કે ઝેરોક્સ. પાંચમો ડોક્યુમેન્ટ છે નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ સરકારી દસ્તાવેજ. આમાં હવે છઠ્ઠો જે ડોક્યુમેન્ટ છે તે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. સાતમો ડોક્યુમેન્ટ આવે છે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી. મિત્રો, આ દરેક ડોક્યુમેન્ટ તમારા ઓળખાણનો પુરાવોની સાબિતી આપે છે. હવે સેવા જોડાણમાં જરૂરી પુરાવો, તો તેમાં કયા ડોક્યુમેન્ટ આવી શકે તે આપને જણાવીએ. તો પહેલાં પર આવે છે કે મોટા જે બાળકો હોય તમારા ઘરમાં તેના ઉંમરનો પુરાવો, તેમાં જન્મનું પ્રમાણપત્ર હોઈ શકે, શાળા છોડવાનું પ્રમાણપત્ર હોઈ શકે, પાન કાર્ડ હોઈ શકે કે ડ્રાઇવિંગ લાઇસન્સ હોઈ શકે. તેના પછી પેઢીનામું અથવા રેશન કાર્ડ દ્વારા અરજદાર સાથે મૃતકનું, એટલે કે જે મૃત્યુ પામે છે તે વ્યક્તિનું સંબંધનો સ્થાપિત કરવો તેનો પુરાવો. થર્ડ ડોક્યુમેન્ટ છે પતિના મૃત્યુનું પ્રમાણપત્ર અથવા પંચનામું અથવા તલાટીનું સૂચનપત્ર. ચોથો ડોક્યુમેન્ટ આવે છે આવક અંગેનું પ્રમાણપત્ર. પાંચમું ડોક્યુમેન્ટ આવે છે વિધવા હોવાનું સોગંદનામું. છઠ્ઠું ડોક્યુમેન્ટ આવશે ઉંમરનો પુરાવો અને છેલ્લું ડોક્યુમેન્ટ આવે છે તલાટીના અભિપ્રાયનો રિપોર્ટ. આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.